જી હા આ વખતે નવરાત્રીમાં મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસ ધારણ કરી ગરબા પણ ઝૂમશે અરે ગરબે ઝૂમતી મહિલા સુરક્ષા પણ કરશે

જેમ્સ જે ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ જ્યાં ગરબા રમે છે તે જગ્યાએ રમશે અને જે પણ છેડતીના પ્રકરણો અથવા તો છેડતીના પ્રકરણો ન થાય અને તેઓ સુરક્ષિત રીતે બધી દીકરીઓ ગરબા રમી શકે તે માટે સતત વોચમાં રહેશે તેમજ અવાળું જગ્યાએ જ્યાં સુમસાન એરિયા હશે ત્યાંથી સ્ત્રીઓ અને મહિલાઓ અથવા દીકરીઓ સુરક્ષિત રીતે પસાર થઈને પોતાના ઘરે પહોંચે તે માટે સતત પેટ્રોલિંગમાં રહેશે અને એકસો એક્યાસી અને સો નંબર પણ આવા વખતે કાર્યરત રહેશે કારણ કે જ્યારે કોઈક મહિલા પાછી ઘરે જતી હોય દીકરી ઘરે જતી હોય અને એમને કોઈની પાસેથી અસુરક્ષિત લિફ્ટ ન લેવી પડે તેના માટે પણ કાર્યરત રહેશે જેથી કોઈ લેડી અથવા તો કોઈ પણ મહિલા સ્ત્રીને એવું લાગે કે મારે આવા કોઈ અજાણી વ્યક્તિ જોડે લિફ્ટ નથી લેવી તો તેઓ સો નંબર અથવા તો એકસો એક્યાસી અવેલેબલ કોલ કરશે